D N T V, a leading local news channel of Vadodara.
પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ અથર્વશીષના પાઠ કરવામાં આવ્યા હતા. અનંત ચતુર્દશીના પવિત્ર દિવસે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના મંદિર પરિસરમાં આવેલ કપર્દી વિનાયકના સાનિધ્યમાં વિશ્વ કલ્યાણ અર્થે ગણપતિ અથર્વશીષના પાઠ કરવામાં આવ્યા હતા. સાથે સાથે યોગાનુયોગ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ પણ હોય, જેને પણ નિરોગી દીર્ઘાયુષ્ય પ્રદાન થાય તેવા શુભ સંકલ્પ સાથે સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગણપતિ અથર્વશીષના પાઠનું વેદોક્ત વિધિથી પૂજન કરી પઠન કરવામાં આવ્યું હતું.
ઓમ ગણપતયે નમઃ સ્વાહા. પ્રત્યક્ષં બ્રહ્માસि જ્ઞાનમયો વિજ્ઞાનમયોસि સર્વં જગદિદં તત્તો જાયતે સર્વં જગદિદં ત્વયि તિષ્ઠતે સર્વં જગદિદં ત્વયિ.
આજ રોજ અનંત ચતુર્દશીના પરમ પવિત્ર દિવસે વિશ્વ કલ્યાણના સંકલ્પ સાથે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત સોમનાથ દ્વારા ભગવાન ગણપતિના ગણેશ અથર્વશીર્ષ પાઠનું સામૂહિક આયોજન કરવામાં આવેલું હતું. સોમનાથ મહાદેવના પટાંગણ ખાતે આવેલા શ્રી કપર્દી વિનાયક મંદિરે સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ અનુષ્ઠાનમાં ભાગ લીધેલો હતો. યોગાનુયોગ ભારતના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આજે જન્મદિવસ હોવાથી એમના દીર્ઘાયુષ્ય માટે પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને વિકસિત ભારતનો એમનો સંકલ્પ સિદ્ધ થાય એમાં ભગવાન ગણપતિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય એવી પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. જય સોમનાથ.